નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 21/8/2024ને વાર બુધવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, પ્રથમ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગામી વરસાદને લઈને જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની જો વાત કરવામાં આવે તો રાજ્યમાં વરસાદને લઈને અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આગામી 23થી લઈને 26 ઓગસ્ટ વચ્ચે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાત, સુરતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં 8થી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતાઓ છે અને પૂરની પરિસ્થિતિનું નિર્માણ પણ થઈ શકે છે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. વધુમાં પંચમહાલ, સાબરકાંઠા, કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. અતિભારે વરસાદથી જળાશયો, બંધોમાં પાણીની આવક વધશે અને પૂરની સ્થિતિ સર્જાવાની શક્યતાઓ છે. 21થી લઈને 23 ઓગસ્ટ વચ્ચે સૌરાષ્ટ્રમાં હળવાથી લઈને ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. વધુમાં તમને જણાવી દઈએ કે રાજ્યમાં ફરી એકવાર વરસાદી રાઉન્ડ શરૂ થયો છે. ગઈકાલથી દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. 97 તાલુકામાં પડેલા વરસાદમાં સૌથી વધારે વરસાદ ડાંગ જિલ્લામાં 4 ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. મિત્રો, આ ઉપરાંત નવસારીના ચીખલી અને કવાંટમાં પણ 3-3 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. ખાસ વાત એ છે કે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. થોડા સમય સુધી વરસેલા ભારે વરસાદને કારણે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં પણ આજે સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો. આ તરફ નવસારી જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. ગણદેવી, ચીખલી તાલુકામાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. નવસારી શહેરમાં વાદળછાયા વાતાવરણ બાદ શહેરમાં બપોરના સમયે વરસાદ શરૂ થયો છે. શહેરમાં આવેલા કબીરપોળ, કાલિયાવાડી, જૂના થાણા આ વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ગઈ હતી. પવન સાથે વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં અમુક તાલુકામાં આજે પણ વરસાદી ઝાપટા પડી શકે છે. ગઈકાલથી એટલે કે છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં કુલ 97 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતના ડાંગમાં ખાબક્યો છે.
મિત્રો, ડાંગના વિસ્તારોમાં 4 ઇંચથી વધારે વરસાદ પડી ગયો છે. તો રાજ્યમાં પડેલા વરસાદના આંકડા અહીં બતાવવામાં આવ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આજે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં રાજ્યના 97 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં ડાંગમાં સૌથી વધારે 4 ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. તો નવસારીના ચીખલીમાં 3 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો કાંટ તાલુકામાં પણ 3 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. વધુમાં પલસાણા, નાંદોદમાં 2.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તો ગારિયાધારમાં પણ 2.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. વધુમાં છોટાઉદેપુર, પાવી જેતપુરમાં 2.25 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો ભરૂચ અને ડોલવણના વિસ્તારોમાં પણ 2-2 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. વધુમાં સાગબારા, ગણદેવીમાં 2 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો ખેરગામ, કઠલાલ, લીલિયામાં પણ 1.75 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. વધુમાં બોડેલી, શિનોર, કપરાડામાં પણ 1.5-1.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો કામરેજ અને ધરમપુરના વિસ્તારોમાં પણ 1.5 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. હવે મિત્રો, 22 તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં માત્ર લખપત આજુબાજુના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, કાલાવાડ, લાલપુરના અમુક વિસ્તારો, ઉપલેટાના વિસ્તારો, કુતિયાણા, જૂનાગઢ, કેશોદ, કદાચ અને માંગરોળના વિસ્તારો, વિસાવદરના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ પાલીતાણા, તળાજા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલાના અમુક વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ છૂટો છવાયો હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, પાલનપુર, ડીસાના વિસ્તારો, પાટસણ, દિયોદર, આ બાજુ રાધનપુર, રોડા, પાટણ અને સિદ્ધપુરના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી, દસાડા અને વિરમગામના વિસ્તારો, નળ સરોવર, અમદાવાદ, મહેમદાવાદ, ધોળકાના વિસ્તારો, આણંદ, ડાકોર, કપડવંજ, બાલાસિનોર, બાયડ અને લુણાવાડાના વિસ્તારો, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, આ બાજુ છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલી અને ચાંપાનેરના વિસ્તારો, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત, જંબુસર, કરજણ, ડભોઈ અને શિનોરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારો, વ્યારા, બારડોલી અને નવસારીના વિસ્તારો, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, 22 તારીખે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 21, લખપતના વિસ્તારોમાં 27, નલિયાના વિસ્તારોમાં 20, તો ભડલીના વિસ્તારોમાં 22 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં 23 અને ગાંધીધામના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 19, સલાયાના વિસ્તારોમાં 20, દેવભૂમિ દ્વારકામાં 21, ભાણવડના વિસ્તારોમાં 16, તો પોરબંદરના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 15, વેરાવળના વિસ્તારોમાં 20, ઉનાના વિસ્તારોમાં 11, મહુવાના વિસ્તારોમાં 12, અલંગના વિસ્તારોમાં 7, તો ભાવનગરના વિસ્તારોમાં 4 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 3, ગોંડલના વિસ્તારોમાં 8, જસદણના વિસ્તારોમાં 9, તો બોટાદના વિસ્તારોમાં 6 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં 10, ચોટીલાના વિસ્તારોમાં 11, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 8, મોરબીના વિસ્તારોમાં 14, તો કુડાના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 3 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 6, રાધનપુરના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાનો છે. તો મહેસાણાના વિસ્તારો, આ ઉપરાંત હિંમતનગર અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 5, વિરમગામના વિસ્તારોમાં 6, ધોળકાના વિસ્તારોમાં 7, નડિયાદના વિસ્તારોમાં 6, ગોધરાના વિસ્તારોમાં 7, લુણાવાડાના વિસ્તારોમાં 4, તો દાહોદના વિસ્તારોમાં 5 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 7, વડોદરાના વિસ્તારોમાં 5, બોડેલીના વિસ્તારોમાં 5, તો આમોદના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 7, ભરૂચના વિસ્તારોમાં 5, સુરતના વિસ્તારોમાં 6, વ્યારાના વિસ્તારોમાં 7, આહવાના વિસ્તારોમાં 7, તો વલસાડના વિસ્તારોમાં 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.